નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે મગફળી માટે નિંદામણનાશક દવાઓનો, કેમ કે કોઈ પણ પાક જોઈએ અને દિવસે દિવસે કે દરેક પાકમાં નિંદામણનાશક છે એ માથાનો દુખાવો થતો જાય છે, નિંદામણનાશકના પ્રશ્નો પણ વધતા જાય છે. દર વર્ષે માણસોની શોર્ટેજને હિસાબે આગલા પાકમાં જે ખડ પાકે છે એના બિયારણ પણ વધતા જાય છે. બીજું કે બીજા પશુ પક્ષી દ્વારા આપણા ખેતરમાં આવતા હોય અથવા બીજું કોઈ આપણે કચરો ખાતર નાખતા હોય એમાં પણ બીજા બિયારણ આવતા હોય છે. બીજું આપણે કે ઘણા બધા પ્રકારના અલગ અલગ આપણે ટાસ ભરતા હોય કે બીજું કંઈ ખાતર, રાસાયણિક ખાતર ઇવન નાખીએ એમાં પણ બીજા બિયારણ આવતા હોય છે. તો આવી રીતે નિંદામણ ઘણું બધું વધતું જાય છે અને નિંદામણ છે એ મુખ્ય પાકને ઘણું બધું કોમ્પિટિશન કરી અને ખોરાક લઈ લે છે, એટલે ખેડૂતને આર્થિક નુકસાન પણ થાય છે. એટલે કે નિંદામણ નાશક એવું થઈ જાય છે કે મજૂરી ખર્ચ વધતા ઘણી વખત એવું થાય છે કે 400 રૂપિયા મજૂરી આપતા જે મજૂર આવે છે એ એક વીઘો કે અડધો વીઘો પણ નીંદી શકતા નથી. જ્યારે 400 રૂપિયા કે 500 રૂપિયાનું પર એકરે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરી નિંદામણને આપણે સાફ કરી શકીએ. પણ પરિસ્થિતિ એ બને છે કે જે નિંદામણ નાશક છે એના જેટલા ફાયદા છે સામે એની આડઅસર પણ ઘણી બધી છે. કેમ કે અમે ઘણી વખત કહેતા હોય કે નિંદામણ નાશક ના વપરાય તો સારું. મગફળી જે છે આપણે આગલા વિડીયોમાં પણ કીધું હતું, મગફળીને જો પાટલીએ વાવવામાં આવે 20ની જાળીએ કે 24ની જાળીએ અને આંતરખેડ થાય અને નિંદામણ એ નિયંત્રણ થઈ જાય આંતરખેડ કરી તો એમાં આપણને ફાયદો ઘણો થાય. કેમ કે નિંદામણ નાશકો જે કાંઈ છે એ ઘણી ખરી હોર્મોન્સ આધારિત નિંદામણ નાશક છે કે જેનાથી છોડના ક્લોરોફિલ બંધ કરી, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બંધ કરી અને છોડને સૂકવી નાખે છે. હવે નિંદામણ બે પ્રકારની છે, એક તો ઉગ્યા પહેલાંની અને ઉગ્યા પછીની, એટલે કે પ્રી ઇમરજન્સ અને પોસ્ટ ઇમરજન્સ. હવે પ્રી ઇમરજન્સની વાત કરીએ, અત્યારે આમ તો જોઈએ તો મગફળી ઘણી ખરી જગ્યાએ વાવેતર થઈ ગયા છે, એટલે પ્રી ઇમરજન્સ તો કોઈ મતલબ નથી, પણ ચર્ચા કરીએ તો પેન્ડીમિથાલિન 30% EC એક પંપે 100 ml અને ઓક્ઝીફ્લોરોફેન જે ગોલ નામથી આવે છે એ એક પંપે 10 ml, આ બે મિક્સ કરી અને વીઘે 3થી 4 પંપ કરી અને છાંટવામાં આવે તો એના પરિણામ આપણને ઘણું બધું નિંદામણ ઉગતું નથી. હવે પરિસ્થિતિ એ છે કે કોરામાં જો છાંટવી હોય તો કોરામાં ત્યારે છાંટવાની કે જેમ કે છાંટ્યા પછી વધીને બીજે દિવસે વાવેતર થાય એમ હોય તો 4-5 દિવસ કે અઠવાડિયું પડ્યું રહે તો છાંટેલી પાછી ફેલ થઈ જાય. હવે પેન્ડીમિથાલિન 30% EC છે, જ્યારે પેન્ડીમિથાલિન 37.8% SC પણ આવે છે ખાટું, એને પંપે 70 ml રાખી અને છાંટવામાં આવે તો એમાં લાંબા પાંદવાળું અને ગોળ પાંદવાળું બે ઉગતું નથી. જ્યારે 30% EC છે એક છાંટવું હોય તો ખાલી લાંબા પાંદવાળું ઉગતું નથી, એટલે એની સાથે આપણે ઓક્ઝીફ્લોરોફેન 10 ml નાખવું પડે છે. બીજું, અત્યારે ઘણી બધી જગ્યાએ એવી પ્રેક્ટિસ થાય છે કે વાવણી વાવેતર થઈ ગયું કેમ કે 2-3 દિવસ ધીમે ધીમે વરસાદ આવ્યો એટલે 2-3 દિવસમાં અમુક ખડ છે એનો ઉગાવો થઈ ગયો છે, તો એને બાળવા માટે પેરાક્વેટ ડાયક્લોરાઇડ 24% એસએલ જે આવે છે કે આપણે તાત્કાલિક બાળી દઈએ, કે જેને ગ્રામોક્ઝોન એક મેઇન બ્રાન્ડ છે, એ વસ્તુનો ઉપયોગ પણ સાથે કરે છે. ઘણી જગ્યાએ એવું પણ થાય છે કે પેરાક્વેટ ડાયક્લોરાઇડ 100 ml, pendimethalin 100 ml અને ઓક્ઝીફ્લોરોફેન 10 ml, આ ત્રણેય વસ્તુ મિક્સ કરી અને છાંટે છે, એટલે ઉગેલું છે એ પણ બળી જાય અને પેંડી અને ગોલ છે એ ઉગવા દેતું નથી. તો આવી પણ પ્રેક્ટિસ થાય છે, એવું નથી કે હું તમને ભલામણ કરું છું. બીજી જે નિંદામણનાશકમાં વાત કરીએ કે ઉગી ગયા પછી છાંટવી હોય તો જોઈએ તો આમાં ઘણી બધી એ બ્રાન્ડ એવી છે કે જેમાં આઈરિસ છે, પટેલા છે, એન્જીપ છે, ત્યાર પછી સકેત છે, પરસ્યુટ છે, ઓડિસી છે, આ બધી ઘણી બધી એવી મોલિક્યુલ છે, ટર્ગા સુપર છે, વિપ સુપર છે, આ બધી ઘણી બધી એવી હર્બિસાઇડ આવે છે કે બધાયના થોડા થોડા ક્રાઇટેરિયા અલગ છે. હવે કઈ નિંદામણનાશક સારી અને કઈ ખરાબ, હવે આ જે મેં નામ લીધા એ બધી સારી છે, યોગ્ય સમયે યોગ્ય ભેજથી યોગ્ય પ્રમાણથી વપરાય તો એમાં કોઈ વાંધો નથી. પણ જો ભેજનું પ્રમાણ ઓછું હોય અથવા મગફળી જ જો નબળી હોય અને મરાઈ જાય તો ઘણીવાર એવું બને છે કે મગફળી પછી બેઠી જ નથી થતી. તો આવી બધી પરિસ્થિતિ ન થાય એના માટે જે કાંઈ આપણે નિંદામણનાશક વાપરી એને પ્રોપર સમજી અને પછી જ આપણે ઉપયોગ કરી. હવે વાત કરીએ કે એક નવું જે ટેકનિકલ આવ્યું છે, પહેલાં એની વાત કરીએ. જે સોડિયમ એસીફ્લોરોફેન એટલે કે જે યુપીએલનું આઈરિસ આવે છે, સોલનું પટેલ આવે છે અને ટાટાનું એનજીપ આવે છે, આનું પ્રમાણ છે 40 ml. Pump વીઘે પંપ 3થી 4 પંપ એક ધારું જ છાંટવાનું છે, નહીં પંપ ફુવારો ઊંચા નીચો કરવો કે આગળ પાછળ કરવો. બીજું કે ઘણી વખત આપણે કહેતા હોય કે ફ્લેટ ફેન નોઝલ એટલે કે પટ્ટાની નોઝલનો ઉપયોગ કરવો, હોલોકોન નોઝલનો ઉપયોગ ન કરવો. પણ જ્યારે ખેડૂત આ બધું આપે છે ત્યારે ભાગ્યા પણ ઘણી બધી વખત છે ને નોઝલ પંપ ખાલી ન થતો, હરખું ન થતું, એટલે એ બદલી પણ નાખે છે. એટલે આ બધી ચેલેન્જો આપણા માટે ઘણી બધી છે કે આપણે જે રીતે છાંટવી છે, પાછલા પગે છાંટવી છે કે આમ છાંટવું છે, તો એ આપણું કંઈ થતું નથી. એટલે જે રેગ્યુલર પંપ છે એમાં આવડો આ સોડિયમ એસીફ્લોરોફેન 40 ml નાખી એટલે કે આઈરિસ પટેલા એ વીઘે 3થી 4 પંપ કરી અને છાંટવામાં આવે તો લાંબા પાંદવાળું અને ગોળ પાંદવાળું બે નિયંત્રણ થાય છે. ત્યાર પછીની વાત કરીએ કે ઇમેઝાથાપાયર 10%, ઇમેઝા 10% છે, એનું પ્રમાણ 25 ml છે અને અત્યારે બીજું જે આવે છે એ 70% આવે છે, એનું પ્રમાણ છે 5 ગ્રામ. જે 10% આવતું એમાં એમોનિયમ એક ખાતર આવતું, એક સ્ટીકર આવતું અને દવા આવતી. એટલે કંપનીએ ચેન્જ કરી અને દવા અને સ્ટીકર બે જ વસ્તુ આપી, કેમ કે દવા અને સ્ટીકર અને ખાતર જો એ ભેળવવામાં આગળ પાછળ થઈ જાય તો રિઝલ્ટ મળતું નથી. ત્યાર પછી છે એક જે અત્યારે કહે કે અદામાનું સકેત કરીને આવે છે કે એમાં ઇમેઝાથાપાયર 3.75% અને પ્રોપા ક્વિઝાફોપ 2.5%, આ બે જે કોમ્બિનેશન આવે છે એનું ફોર્મ્યુલેશન છે એમી ફોર્મ્યુલેશન, એટલે માઇક્રો ઇમલ્સિવ. માઇક્રો ઇમલ્શન એટલે કે એમાં એવું નેનો પાર્ટિકલ, એવા નાના પાર્ટિકલ કરેલા હોય છે કે જે પાણીમાં ઇઝીલી ઓગળી જાય, ઓઇલી ટાઈપ હોય તો પણ ઓગળી જાય, સ્ટીકર પણ નાખવાની જરૂર ન પડે, સ્ટીકર જેવું પણ કામ કરે. અને આનું માપ છે સકેતનું 80 ml એક પંપે. આની કોઈ આડઅસર નથી, અથવા થોડી ઘણી જો આમાં ઘાટું છાંટશો અથવા છાંટેલામાં છાંટશો, આપણે આગલા વિડીયોમાં જેમ કીધું એમ કે જે ફેરસ સલ્ફેટ હોય કે ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ હોય એ છાંટેલામાં છાંટવું નહીં. એ જ રીતે નિંદામણ નાશક છે એ એક ધારી છાંટવી, અડધો પંપ વધે તો એને ઢોળી નાખવો હિતાવો રહેશે, એને ક્યારે બીજી વાર છાંટવો નહીં. બીજું એ છે કે ખેતરમાં પણ એને જો ખાતર ખેતરમાં ઢોળશો ને તો હાલશે, કેમ કે બીજા પાકમાં આડઅસર નહીં કરે. જ્યારે અડધો પંપ 5-8 લીટર પાણી છે અને ખેતરની અંદર ધોરિયામાં તમે ઢોળશો, શિયાળે જે પાક વાવશો એને પણ નડશે. બીજી કે આ જે કાંઈ નિંદામણ નાશક છે એ પાક કમસે કમ ઉપાડવાની 1.5 મહિનો એટલે કે 45 દિવસની વાર હોય એ પહેલાં છાંટવી. કેમ કે ઘણીવાર એવું બને છે કે મહિના ઉપાડવાની વાર હોય મગફળીને અને છંટકાવ કરવામાં આવે ત્યારે જે શિયાળુ પાક આપણે વાવેતર કરવામાં આવે છે તો એ શિયાળુ પાકમાં પણ આની આડઅસર થતી હોય છે. તો આડઅસર ન થાય એના માટેનું કે છંટકાવ વહેલો કરવો. બીજું કે આ જે બધી દવાઓ છે એક હોર્મોન્સ આધારિત દવાઓ છે. હવે હોર્મોન્સને બેલેન્સ કરતું હોય અથવા ઉત્તેજિત કરતું હોય, સક્રિય કરતું હોય એવું ખાતરમાં જોઈએ તો આપણે એ ઝીંક છે કે ઝીંકનું કામ છે હોર્મોન્સને બેલેન્સ કરવાનું. એટલે ઘણી બધી જગ્યાએ ઝીંક ઓક્સાઇડ 39.5% 10-15 ml પંપમાં નાખતા હોય અથવા ચિલેટેડ ઝીંક છે એ 15-20 ગ્રામ પંપે નાખતા હોય. તો ઝીંક ઓક્સાઇડ 39.5% કોઈ પણ હર્બિસાઇડનો આપણે ઉપયોગ કરી ત્યારે એમાં લિટમસનું જે લીંતરા કરીને આવે છે એ 15થી 20 ml નાખી અને છાંટવામાં આવે તો જે પાંદ ઉપર ટપકા પડે છે કે જે આડઅસર થાય છે એ કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. તો આવી રીતે નિંદામણનાશકનો ઉપયોગ આપણે સાવચેતી રાખીને કરી શકાય. બીજું, ક્વિઝાલોફોપ પી ઇથાઇલ અથવા પ્રોપાક્વિઝાફોપ જે છે, એટલે કે એઝિલ આવે છે અદામાનું, ઇન્ડોફિલનું સોસાયટી આવે છે, પછી ધાનુકાનું ટર્ગા સુપર આવે છે, આઈઆઈએલનું હકામા આવે છે અને બાયરનું વિપ્સ ઉપર આવે. આ જે હર્બિસાઇડ છે એની કોઈ મગફળીમાં આડઅસર નથી, પણ એ ખાલી પટ્ટી પાંદવાળું નિંદામણ બાળે છે, જેમાં કાળિયું, ખારિયું, કૂતેલું, કણેરું, એમાં ગોળ પાંદવાળું બળતું નથી. એટલે ઘણીવાર જો ગોળ પાંદવાળો બહુ મેજર ઇસ્યુ ન હોય તો આ પટ્ટી પાંદવાળું આપણે છંટકાવ કરી અને ગોળ પાંદવાળું નીંદી લેવું જોઈએ. કેમ કે વધારે પડતી જમીનને જે નુકસાન કરશે એ ગોળ પાંદવાળી ઇમેજા હોય, સોડિયમ એસિફ્લોરોફાઇન હોય, આ જે છે એ જમીનને થોડીક નુકસાન કરે છે. ક્વિઝાલોફોપ કે પ્રોપાક્વિઝાફોપ આ જે દવાઓ છે, મોલેક્યુલ છે, એ એટલી બધી નુકસાન કરતું નથી. કેમ કે એને તમે ભેગું કદાચ થોડીક માટી નાખીને તમે છાંટશો ને તો એની અસરકારકતા છે ને નિષ્ક્રિય થઈ જશે. કેમ કે ધૂળ પડે, ડોળું પાણી પડે. બીજું ખાસ એ મહત્વનું છે, કોઈ પણ હર્બિસાઇડ અથવા કોઈ પણ રાસાયણિક દવા હોય કે કોઈ પણ ફૂગનાશક દવા હોય, આને છાંટવામાં હંમેશા આપણે ચોખ્ખું પાણી જ લેવું, નહીં કે ડેમનું, તળાવનું, નદીનું કે ડોળું પાણી પીડ્યું છે ને એમાં પણ પરિણામ નહીં આવે. કૂવાનું, બોરનું ચોખ્ખું પાણી હશે તો જ.